નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા નગરપાલિકા ખાતે પાણી મુદ્દે હોબાળો, સ્થાનિકોમાં રોષ. ગોધરા નગરપાલિકાના મકાનકુવા અને વ્હોરવાડ વિસ્તારોમાં છેલ્લા ચાર દિવસથી પાણી પુરવઠો બંધ થવાથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. પાણીની તંગીને લઈને આજે લોકોએ નગરપાલિકા કચેરી ખાતે હોબાળો મચાવ્યો અને પોતાની માંગ રજૂ કરી. સ્થાનિક રહેવાસીઓએ આરોપ લગાવ્યો કે પાણીની સમસ્યાને લઈને નગરપાલિકાના કોઈ જવાબદાર અધિકારી કચેરીમાં હાજર નહોતા, જેના કારણે તેઓ પોતાની ફરિયાદ સુનાવણી માટે કોઈને મળી શક્યા નહીં. આ પરિસ્થિતિએ લોકોને વધુ ગુસ્સે ભર્યા. આ રહીશોની એક જ માંગ છે કે વહેલી તકે પાણી પુરવઠો સુચારુ કરવામાં આવે, આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા તંત્ર દ્વારા પાણી પુરવઠાની સમસ્યાને લઈને ઊંડાણપૂર્વક ધ્યાન આ અપાતું નથી, જેના કારણે વારંવાર આવી પરિસ્થિતિ સર્જાય છે. શહેરીજનોની નારાજગી વચ્ચે હવે જોવું જરૂરી છે કે નગરપાલિકા તંત્ર કેટલા સમયમાં આ સમસ્યાનો ઉકેલ લાવે છે અને શહેરીજનોને પાણી પુરવઠો પુનઃ સુધારવાના વચન આપે છે.
નથી કોઈ અમારો ફોન ઉઠાવતા.
સાત વાગ્યાના ફોન કરીએ છીએ.
અમારે કરવું શું પાણી વગર? ચાર દિવસથી અમારી ઘરે પાણી નથી.
કોઈ અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી.
નહીં તો નહીં તો અમે કાલથી પછી બાવચાવાડની ટાંકી ને વ્હોરવાડની ટાંકી, આ બંને ટાંકીના પાણી બંધ કરી દઈશું.
બીજી વાત છોડો.
તો જ સમજ પડશે આ
સવારના સાત
હા,
લોકોને.
વાગ્યાના ફોન કરે છે, કોઈ ફોન ઉપાડવા તૈયાર નથી, કોઈ
આ સીઓ સાહેબને અમે
આ પ્રશ્ન
સાંભળવા તૈયાર નથી.
ગઈકાલના ફોન કરી રહ્યા છે.
ભાઈ,
નથી કોઈ
એ
આ પ્રશ્ન
કાઉન્સિલર
અમારો ફોન
દિવાળીમાં આ પ્રશ્ન
અહીંયા હાજર.
નથી કરતા કે પછીમાં સામે રિસ્પોન્સ આવો છે, ફોનનો એ બી નથી આવતો.
દિવાળીમાં થયેલો હતો. ત્રણ દિવસ સુધી, સતત ત્રણ દિવસ સુધી પાણી નથી આવ્યું દિવાળીમાં. ફરીથી આ પ્રશ્ન ઊભો થયો, ઉપસ્થિત થયો છે. એ વખતે કલેક્ટર શ્રીને મળ્યા હતા અને એમને સાંત્વના આપી હતી અમને, તો પાણી સારું રેગ્યુલર આવતું હતું.
દિવાળીમાં તો સાત દિવસ સુધી.
પાછું આ બે દિવસથી બંધ.